અષાઢી બીજના દિવસે ભગવાનના આ પંદર નામ લેવાથી, પંદર નામ બોલવાથી જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે છે. સાથે એવું કહેવાય છે કે પંદર નામની જો પંદર માલા કરશો તો પણ એનો વિશેષ લાભ છે, કેમ કે અષાઢી બીજનો દિવસ જ કલ્યાણકારી છે. તો ભગવાનના પંદર નામ કયા છે? તો ભગવાનના પંદર નામ છે. પ્રથમ નામ છે ઓમ વિશ્વસ્મય નમઃ, બીજું નામ છે ઓમ વિષ્ણવે નમઃ, ત્રીજું નામ છે ઓમ વસટકારાય નમઃ, ચોથું નામ છે ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ, પાંચમું નામ છે ઓમ ભૂતકૃતે નમઃ, છઠ્ઠું નામ છે ઓમ ભૂતભૃતે નમઃ, સાતમું નામ ઓમ ભાવાય નમઃ, આઠમું નામ છે ઓમ પૂતાત્મને નમઃ, નવમું નામ ઓમ ભૂત ભાવનાય નમઃ, દસમું નામ ઓમ પૂતાત્મને નમઃ, અગિયારમું નામ ઓમ પરમાત્મને નમઃ, બારમું નામ ઓમ મુક્તાનામ પરમાગતયે નમઃ, તેરમું નામ ઓમ અવ્યયાય નમઃ, ચૌદમું નામ ઓમ પુરુષાય નમઃ અને પંદરમું નામ છે ઓમ સાક્ષીને નમઃ. jay bhagwan.